Vadodara શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી SSG હોસ્પિટલ અનેકવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત આ હોસ્પિટલ વિવાદમાં આવી છે. આજરોજ SSG હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે પાડવાની પ્લેટો ન હોવાથી દર્દીઓ હેરાન પરેશાન જોવા મળ્યા હતા. આજરોજ SSG હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે પાડવાની પ્લેટો ન હોવાથી દર્દીઓ હેરાન પરેશાન જોવા મળ્યા હતા. ડિજિટલ એક્સરે પ્લેટો ન હોવાથી આ વિભાગમાં તાળા મારેલા જોવા મળ્યા હતા, જ્યાં બીજી બાજુ સાદા એક્સરે વિભાગમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી, જ્યાં દર્દીઓ હેરાન પરેશાન જોવા મળ્યા છે.
ડિજિટલ એક્સરે પ્લેટ હાલમાં થોડો પ્રોબ્લેમ છે, પરંતુ અમે ઓલરેડી એનો ઓર્ડર પણ આપી દીધો છે અને ટ્રાન્સપોર્ટમાં નીકળી પણ ગઈ છે. એ આજકાલમાં પહોંચી જશે. જે થોડો સ્ટોકનો પ્રોબ્લેમ થયો એના લીધે જે દર્દીઓને અસુવિધા થઈ એ બદલ થોડો ખેદ અનુભવું છું.
સાહેબ, આ લોકો કહેતા નહીં ખલાસ થયું ત્યારે?
હા, એ લોકોની ડિમાન્ડ હોય છે, પરંતુ ઘણીવાર વેપારી દ્વારા અથવા ટ્રાન્સપોર્ટમાં લેટ થવાના લીધે આ પ્રોબ્લેમ થયો છે. બાકી એવું કંઈ બીજો ઇસ્યુ નથી.
કેટલા દિવસમાં આવી જશે સાહેબ?
આજકાલમાં આવી જ જશે, કારણ કે ટ્રાન્સપોર્ટમાં એ લોકોએ મોકલી આપી છે.
કેટલા એક્સરે બનશે સાહેબ?
હાલમાં ડિજિટલ એક્સરે બંધ છે.